સુરતની અંદર ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરના બીજાનો લોડ ટેસ્ટ કરવામાં આવ્યો છે. તો જ્યારે આ બ્રિજનો લોડ ટેસ્ટ કરવા માટે 20થી 22 જુલાઈ સુધી રોડ બંધ રાખીને લોડ ટેસ્ટની કામગીરી હાથ ધરાઈ. તંત્રએ યુદ્ધના ધોરણે કામ પૂર્ણ કર્યું. બ્રિજ ફરી વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાતા વાહન ચાલકોમાં હાશકારો જોવા મળ્યો. અને જ્યારે સુરતમાં પણ આ રીતે બ્રિજનું ટેસ્ટ થયું, જે ગંભીરા બ્રિજની ઘટના ઘટી હતી ત્યારબાદ સુરતમાં પણ બ્રિજ લોડ ટેસ્ટ કરવામાં આવી રહ્યો છે અને તે લોડ ટેસ્ટ કરવાની સાથે તેના ઉપર બ્રિજ ઉપર કેવી રીતેનું કામગીરી થઈ છે તે પણ જોવામાં આવ્યું.
ગંભીરા બ્રિજની ઘટના બાદ તંત્ર સાબડું બન્યું હોય તેમ રાજ્યની અંદર જેટલા પણ બ્રિજો આવેલા છે એ બ્રિજોની ફિટનેસ માટે તંત્ર દ્વારા ચકાસણી માટેનો આદેશ આપવામાં આવ્યો હતો અને તંત્ર પણ સાબડું બન્યું હોય તેમ સુરત જિલ્લાની અંદર પસાર થતા જેટલા પણ બ્રિજો હતા, નવા બ્રિજો હોય કે જૂના બ્રિજો હોય, તમામ બ્રિજોનું ચકાસણી કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે ઓલપાડ તાલુકાનું જે ટેના ગામ અને સુરતને હજીરાને જોડતો જે ટેના બ્રિજ હતો એ બ્રિજને પણ છેલ્લા 2 દિવસથી બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજની ચકાસણી કામ પૂર્ણ થતાં આ બ્રિજ આજથી શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને વાહન ચાલકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. કારણ કે ઓલપાડ અને સુરતને જોડતો જે અતિ મહત્વનો ટેના બ્રિજ જે છે એ હજીરાને સીધો સંપર્ક કરાવતો હોય છે અને જે વાહન ચાલકો છે, જે નોકરિયાત વર્ગો છે, એના માટે આ ટૂંકો રસ્તો હોય છે, જેને લઈને હાલ જે આજે બપોર બાદ આ જે માર્ગ છે એ માર્ગ શરૂ કરી દીધો છે. ત્યારે તેના બ્રિજ ઉપર જે વાહન ચાલકો હતા એ વાહન ચાલકોએ રાહત અનુભવી છે. મહેન્દ્રસિંહ માંગરોલા.
મહેસાણા ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનમાં 2.5 વર્ષ માટે ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક.